કારતક માસ ભગવાન ભોળાનાથે ભગવાન શિવના પુત્ર કાર્તિક સ્વામીના નામ ઉપરથી કારતક મહિનાનું નામ રાખવામાં આવ્યું. સમસ્ત પૃથ્વી ઉપર જે જે પિતૃદેવ છે એ પિતૃદેવ માટે થઈને એમ કહેવાય છે ભોજનનો સમય કારતક માસ છે. પિતૃઓને ભોજનનો સમય, જે 3 મહિના પિતૃઓને આપણે ગણ્યા છે એમાંનો એક મહિનો છે કારતક મહિનો. જો જો લોકો ભાગવત કથા કરાવે તો પણ કારતક મહિનાનું મુહૂર્ત લે, હા કે ના? પૂર્વજ્યુ જમાડે કે બ્રાહ્મણો જમાડવા છે અમારે, તો પણ કારતક મહિનો પસંદ કરે. કોઈને ભૂમિદાન કરવું હોય, કોઈને દાન કરવું હોય કોઈ પ્રકારે, તો પણ કયો મહિનો પસંદ કરે? કારતક મહિનો. કારતક મહિનાનું મહાત્મ એટલું બધું બતાવવામાં આવ્યું. જેમણે કારતક મહિનો શરૂ કરી દીધો હોય એને તો વાંધો નથી, જેને વ્રત કરતા હોય એના માટે તો. પણ જે લોકો કારતક મહિનો નથી કરતા, કારતક મહિનાની અવગણના કરે છે, એના માટે ખાસ વિનંતી કરું મારા ભાઈ બહેનો, કારતક મહિનામાં કમસે કમ આટલું તો કરો. કેટલું? આખો કારતક મહિનો તીર્થ સ્નાન કરવું જોઈએ. આખો કારતક મહિનો જો સ્નાન ન કરી શકાય તો 5 દિવસ, કેટલા દિવસ? 5 દિવસ તીર્થ સ્નાન કરવાનો મહિમા ગાવામાં આવ્યો છે. તીર્થ સ્નાન, આપણે તો નર્મદાજી તીર્થ આપણી નજીક જ છે, નર્મદાજીનું સ્નાન મહાતીર્થ છે. તો 5 દિવસ કારતક મહિનાના કયા 5 દિવસ કહેવામાં આવ્યા? કયા 5 દિવસ નાવાનું કારતક મહિનામાં? આ અગિયારસથી પૂનમ, હર હર. આ અગિયારસ આવી કાલે, આજે દશમ થઈ, કઈ થઈ? એટલે કહું છું આજે અગાઉથી એડવાન્સમાં કહી દઉં છું વાલા મારા, એકાદશીથી લઈ અને પૂનમ, અને એ દિવસોને કહેવામાં આવે છે દેવ દિવાળી, અને કહેવામાં આવે છે દેવ દિવાળી. ભાગ્યશાળી છો તમે લોકો.
તમે લોકો ભાગ્યશાળી છો, આ દેવ દિવાળીના સમયની અંદર આપ લોકો શિવ પુરાણ કથા શ્રવણ કરી રહ્યા છો. 5 દિવસ. પણ જે વડીલો હશે, અહીંયા મોટી ઉંમરના માણસો બેઠા હશે, એને ખબર હશે કે કારતક મહિનાનું જે સ્નાન કરવાનો મહિમા છે, એ કારતક મહિનાના સ્નાનનો મહિમા શું છે? કારતક મહિનાના આ 5 દિવસ એકાદશીથી લઈને પૂનમનું સ્નાન છેલ્લું ગણાય. પણ જે વડીલો બેઠા છે એને ખબર છે નાહવાનો સમય કયો, કારણ કે કારતક મહિનામાં બીજા બધા સ્નાનનો મહિમા ગૌણ છે, એક મોટામાં મોટું સ્નાન ગણાય છે અને એ છે તારા સ્નાન. કયું સ્નાન? તારા સ્નાન. તારા આકાશમાં દેખાતા હોય, તારા આકાશમાં દેખાતા હોય અને એ વખતે તીર્થમાં સ્નાન કરવાનો મહિમા છે. અથવા તીર્થમાં ન જઈ શકો તો કંઈ વાંધો નહીં, પણ ઘરે બેસીને પણ તમે નર્મદાજીનું, ગંગાજીનું સ્મરણ કરીને સ્નાન કરો, તારાના દર્શન કરીને. આકાશમાં ચંદ્રની સાથે જે તારા હોય છે ને, તારામંડળ, એ તારાનું દર્શન કરીને સ્નાન કરવાનો મહિમા છે. તેને પરોઢનું સ્નાન કહે. આપણે શું કે પરોઢ ગુજરાતીમાં, અને સંસ્કૃતમાં કહેવામાં આવે બ્રહ્મ મુહૂર્ત. શું કહેવામાં આવે? 4 વાગ્યાનો સમય બ્રહ્મ મુહૂર્ત. આપણે ગુજરાતીમાં કહેવાય પરોઢનું સ્નાન, અને અન્ય ભાષામાં કહી શકાય તો કે તારા સ્નાન. કારતક મહિનાના કેટલા દિવસ? 5 દિવસ. કેટલું ફળ મળે? આખું વરસ તમે, આખું વરસ, એક વર્ષ સુધી 365 દિવસ તમે ગંગા કિનારે જઈને સ્નાન કરો એટલું પુણ્ય ફળ આ 5 દિવસમાં મળે છે. હર હર. આખું વરસ, આખું વરસ તમે ગંગા કિનારે જઈને નાહો, આખું વરસ તમે નર્મદામાં જાણે સ્નાન કર્યું હોય, એના કરતા અનેક ગણું ફળ આપણને આ કારતક મહિનાના 5 દિવસ, આને કહેવાય દેવ દિવાળી.